જય ગણેશનો નાદ હોય, મિચ્છામી દુક્કડમનો ભાવ હોય, તરણેતરના મેળાનો ઉમંગ હોય અને સાથે વિકાસ કામોની ભેટનો અવસર હોય, આવો માહોલ તો મિત્રો ગુજરાતમાં જ હોય ને. નમસ્કાર મિત્રો, આવી અવનવી માહિતી સાથે પ્રસ્તુત છે 1 સપ્ટેમ્બરનો ગુજરાત પાક્ષિકનો આ અંક. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી શહેરી વિકાસના 20 વર્ષની ઉજવણીના ભાગરૂપે વિકસિત ગુજરાત વડે વિકસિત ભારતના સંકલ્પને બળ પૂરું પાડવા ગુજરાત પધાર્યા અને અમદાવાદ શહેર સહિત રાજ્યને રૂપિયા 5477 કરોડના વિકાસ કામોની ભેટ આપી તે અવસરને આ અંકમાં વર્ણવવામાં આવ્યો છે. સહકાર સે સમૃદ્ધિ અંતર્ગત ગાંધીનગરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સહકારી અગ્રણીઓનો એક દિવસીય વર્કશોપ યોજાયો. મુખ્યમંત્રીશ્રીના હસ્તે ગુજરાતના સાણંદ ખાતે ભારતની સૌપ્રથમ એન્ડ ટુ એન્ડ OSAT ફેસિલિટીનો પ્રારંભ તેમજ વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિ સહિતની વિગતો આ અંકમાં વર્ણવવામાં આવી છે. અને હા, સરકારના વિકાસલક્ષી કાર્યો, મહત્વપૂર્ણ નિર્ણયો સાથેનો આ અંક વાચક મિત્રો આપ સૌને વાંચવો જરૂર ગમશે. જય જય ગરવી ગુજરાત.